નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત મોક્સમાં તમારું સ્વાગત છે. આપણે જે ગણિતની સિરીઝ ચાલુ કરી છે એમાં બીજ ગણિતના ચેપ્ટર જોઈએ છીએ. એમાં આજે આપણે ઘનના સૂત્રો જોવાના છે. ઘનના સૂત્રમાં બે સૌથી ઇમ્પોર્ટન્ટ ફોર્મ્યુલાસ છે, આ એ પ્લસ બી આખાનો ઘન અને એ માઇનસ બી આખાનો ઘન. બીજો પણ છે એ ઘન પ્લસ બી ઘન અને એ ઘન માઇનસ બી ઘન, તે બી આપણે જોઈશું, પણ એનો એટલો ઉપયોગ નથી જેટલો આનો ઉપયોગ છે. તો આપણે વગર ટાઈમ વેસ્ટ કર્યા આપણે આગળ આગળ વધીએ. છ નંબરનું સૂત્ર છે કે એ પ્લસ બી આખાનો ઘન એટલે કે પ્રથમ પદ અને બીજા પદ આખાનો ઘન બરાબર પ્રથમ પદનો ઘન પ્લસ બીજા પદનો ઘન પ્લસ ત્રણ ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા બીજું પદ કૌંસમાં પ્રથમ પદ વત્તા બીજું પદ. આ તમારે ખાલી યાદ રાખવાનું છે. આમાં એક વસ્તુ સારી છે, આમાં એક વસ્તુ સારી એ છે કે જો પ્લસવાળું સૂત્ર હોય ઘનનું તો બધી નિશાનીઓ પ્લસ થઈ જશે. જેમ કે આ એક, બે અને ત્રણ, ત્રણે ત્રણ નિશાનીઓ પ્લસ થઈ જશે. અને જો માઇનસવાળું સૂત્ર હશે તો ત્રણેય નિશાનીઓ માઇનસ થઈ જશે. એ તમારે નિશાનીમાં કોઈ મગજમારી કરવાની છે નહીં. જો પ્લસ હોય તો બધા પ્લસ અને માઇનસ હોય તો બધા માઇનસ. તો એક વખત લખી દઉં છું, એ પ્લસ બી આખાનો ઘન એટલે કે પ્રથમ પદનો ઘન પ્લસ બીજા પદનો ઘન પ્લસ ત્રણ ગુણ્યા પ્રથમ પદ, બીજું પદ અને પ્રથમ પદ વત્તા બીજું પદ એમને કૌંસમાં. તેવી જ રીતે એ માઇનસ બીનો ઘન બરાબર બધા માઇનસ કરવાના છે, પ્રથમ પદનો ઘન માઇનસ બીજા પદનો ઘન minus three A B A minus B. Okay, હવે અહીંયા કઈ કઈ વસ્તુઓ પૂછી આપી હશે અને કઈ કઈ વસ્તુઓ પૂછી શકે એ આપણે એની પોસિબિલિટીઝ જોઈ લઈએ. તો આજે એક નંબરનું સૂત્ર છે એમાં જોઈએ. અહીંયા આપણને એ પ્લસ બી, એ ઘન પ્લસ બી ઘન અને એ બી, આ ત્રણ વસ્તુમાંથી એક વસ્તુ પૂછી હશે અને બે વસ્તુઓ આપી હશે તો જ આપણે સોલ્વ કરી શકાય. અને તેવી જ રીતે અહીંયા એ માઇનસ બી, એ ઘન માઇનસ બી ઘન અને એ બી. જોઈ લેજો, અહીંયા એક વસ્તુ તમને હમણાં નોટ કરાવીશ. આ ત્રણ વસ્તુઓમાંથી બે વસ્તુ આપી હશે અને એક વસ્તુ પૂછી હશે. હવે અહીંયા કેવું છે કે એ માઇનસ બી હોય અને એમાંથી એનો ઘન માઇનસ બીનો ઘન થાય છે, તેવી જ રીતે અહીંયા એ પ્લસ બી હોય તો એનો ઘન પ્લસ બીનો ઘન થાય છે. એટલે જે જેવા ઘન આપ્યા હશે, જો ઘન પ્લસમાં હશે તો પ્લસવાળું પદ શોધી શકાય અને ઘન માઇનસમાં હશે તો માઇનસવાળું પદ શોધી શકાય. તો મિત્રો તમારા ફોર્મ્યુલા ધ્યાનમાં રાખવાના છે. જો પ્લસવાળું હોય તો પ્લસવાળું સૂત્ર લગાવવાનું, માઇનસવાળું હોય તો માઇનસવાળું સૂત્ર લગાવો. અને આ ત્રણમાંથી કોઈ પણ બેની કિંમત આપી હશે તો ત્રીજાની કિંમત મૂકી મૂકીને શોધી લો. અને સેમ પ્રોસેસ અહીંયા પણ કરવાની છે. આપણે દાખલા જોઈએ તો આપણને વધારે ખ્યાલ આવશે, પણ દાખલાની પહેલાં આના પરથી એક બીજું સૂત્ર પણ છે. આ સૂત્રનો એટલો વધારે ઉપયોગ નથી, પણ જ્યારે બીજગણિતમાં સંખ્યાઓ આવશે ત્યારે આનો આપણે ઉપયોગ કરીશું. આપણે જોઈશું કઈ રીતે. શું છે સૂત્ર કે એનો ઘન પ્લસ બીનો ઘન બરાબર એ પ્લસ બી અને A square plus B square minus A B. હવે અહીંયા ખાસ ધ્યાન એ રાખજો, એનો ઘન પ્લસ બીનો ઘન બરાબર એ પ્લસ બી, વર્ગ કદી માઇનસમાં ના હોય એટલે પ્લસ જ હોય હંમેશા. પણ અહીંયા અહીંયા કઈ નિશાની આવશે? એ બી. અહીંયા ટુ એ બી નથી એ પણ જોવાનું છે, અહીંયા ખાલી એ બી છે. ઓકે, અને નિશાની કઈ આવશે?
તો નિશાનીનું ખાસ ધ્યાન રાખજો કે નિશાની અહીંયા આના જે આગળના કૌંસમાં હશે એના કરતાં ઊંધી નિશાની હશે અહીંયા માઇનસ. અને તેવી જ રીતે એ ઘન માઇનસ બી ઘન એટલે કે એ માઇનસ બી વર્ગ કદી માઇનસમાં ના હોય, અને નિશાની કઈ આ જે છે કૌંસમાં એના કરતાં ઊંધી નિશાની એટલે કે પ્લસ એ બી. આનો આપણે ઉપયોગ જોઈશું, પણ તમારે ખાલી આ સૂત્ર યાદ રાખવાનું છે. અને આમાં બે વસ્તુ ઇમ્પોર્ટન્ટ એ છે કે અહીંયા ખાલી એ બી છે, ઓકે, ટુ એ બી નથી. આપણે જે વર્ગના સૂત્રમાં ટુ એ બી જોઈએ છે એ નથી, અથવા થ્રી એ બી પણ નથી જે ઘનના સૂત્રમાં જોઈએ છે. અને આ જે નિશાની છે એ કઈ છે? વિરુદ્ધ નિશાની છે આગળ જે આપેલું એના કરતાં. તો આ બે વસ્તુનું ધ્યાન રાખવાનું છે, બાકી બધું તો એઝ it is જ છે. આગળ વધીએ આપણે દાખલા તરફ. આ ચાર સૂત્ર જોઈ લો. આપણે જોઈ લીધો છે કે એ પ્લસ બી આખાનો ઘન આ થઈ ગયું છે, ચારે ચાર આપણે કરી નાખ્યા છે. તો હવે આપણે ડાયરેક્ટ દાખલા તરફ જઈશું, ત્યાં પણ આ સૂત્ર મેં લખેલા જ છે એટલે તમને યાદ કરવામાં વધારે પ્રોબ્લેમ ના થાય. પ્રશ્ન જુઓ, એ પ્લસ બી સાત આપેલા છે અને એ બીની કિંમત બાર આપેલી છે, તો એ ઘન પ્લસ બી ઘનની કિંમત શોધો. હવે મિત્રો તમને સ્ટાર્ટિંગમાં જોશો તો તમે કહેશો કે અહીંયા એ પ્લસ બી આપેલા છે સાત, ઓકે, અને એ બી આપેલા છે બાર, અને આપણને પૂછ્યું છે એ ઘન પ્લસ બી ઘનની કિંમત. તો તમે શું કહેશો? A cube plus B cube તો ક્યાં છે? આ ફોર્મ્યુલામાં આપેલા છે. પણ અહીંયા એક વસ્તુ ધ્યાનમાં આપવા જેવી એ છે, તો આ બે ત્રણ વસ્તુઓ એ પ્લસ બી આપેલા છે એટલે અહીંયા આપણે આ એ પ્લસ બી મૂકી દઈશું, એ બી બાર આપેલા છે તો એ બી મૂકી દઈશું, તો આપણને એ ઘન પ્લસ બી ઘન મળી જશે નહીં. કેમ? કારણ કે આપણને A square plus B square બી જોઈએ આ સૂત્રમાં મૂકવા માટે. તો આપણે આ સૂત્રને કેન્સલ કરી નાખીશું, આ નહીં લાગે. તો હવે તમે જુઓ કે આજે એ અને એનો ઘન પ્લસ બીનો ઘન પૂછ્યો છે એ બીજા કયા સૂત્રમાં આવે છે. તો આ પહેલા સૂત્રમાં જુઓ, આખાના ઘનમાં શું છે? એ પ્લસ બી આપણને ખબર છે, ઓકે, એ પ્લસ બી આપણને ખબર છે, સાત આપેલા છે. આ એ પ્લસ બી પણ આપણને ખબર છે, સાત આપેલા છે, તો આ બંનેની મેટર પતી ગઈ. એ બી બાર આપેલા છે, આ થઈ ગયું. તો અહીંયા હું બધી વસ્તુની કિંમત મૂકું તો મને એ ઘન પ્લસ બી ઘન મળી જશે. તો આ સૂત્રમાં હું કિંમત મૂકી સૂત્ર લખું છું, એ પ્લસ બી આખાનો ઘન બરાબર એનો ઘન પ્લસ બીનો ઘન plus three A B A plus B. જોઈ લેજો હવે આ એ પ્લસ બીની જગ્યાએ અહીંયા હું સાત મૂકી દઈશ, આ એ પ્લસ બીની જગ્યાએ અહીંયા હું સાત મૂકી દઈશ અને એ બીની જગ્યાએ બાર હું અહીંયા મૂકી દઈશ. તો મને મારે ખાલી એ ઘન પ્લસ બી ઘનને કરતા બનાવીને ડાયરેક્ટ મને કિંમત મૂકીને જે પણ વસ્તુ હશે બધી મને મળી જશે. જોઈ લઈએ તો એ પ્લસ બીની જગ્યાએ સાત મૂકું છું અહીંયા, તો આ થઈ જશે સાતનો ઘન બરાબર એ ઘન પ્લસ બી ઘન તો શોધવાના છે, પ્લસ ત્રણ એ બીની જગ્યાએ મૂકી દઈશ બાર અને એ પ્લસ બીની જગ્યાએ મૂકી દઈશ સાત. ઓકે, સીધી હવે કિંમત મૂકું, સાતનો ઘન ત્રણસો ને તેતાલીસ, એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સાત તરી એકવીસ અને એકવીસ ગુણ્યા બાર કરી લઈએ આપણે, તો આ થઈ જશે બસો ને બાવન. ઓકે, હવે આપણે એક એના ઘન પ્લસ બીના ઘનને કરતા બનાવવાનો છે, તો બસો બાવનને આપણે બરાબરની પેલી બાજુ લઈ જવા પડશે. અહીંયા બસો બાવન પ્લસ હતા તો પેલી બાજુ માઇનસ થઈ જશે, તો ત્રણસો તેતાલીસ માઇનસ બસો બાવન બરાબર એનો ઘન પ્લસ બીનો ઘન, એટલે કે ત્રણસો તેતાલીસમાંથી તમે બસો બાવન માઇનસ કરો એટલે તમારો જવાબ આવી જશે. આ એક ચોત્રીસમાંથી પચીસ ગયા તો નવ, એટલે એકાણું. એના ઘન પ્લસ બીના ઘનની કિંમત છે એકાણું. આ તમારો આન્સર છે. ઇઝી ક્વેશ્ચન હતો. આપણે ખાલી જોવાનું છે કે કયા સૂત્રમાં કઈ વસ્તુ મૂકીએ તો આપણને જવાબ મળી શકે. તમે પહેલાં સૌથી પહેલાં તમારા મગજમાં આ જ આવે કે એ ઘન પ્લસ બી ઘનમાં મૂકીએ, પણ અહીંયા એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેરની પણ જરૂર પડશે, એટલે આપણે આમાં ના મૂકી શકાય. આપણને આ એક સૂત્રમાંથી જ બધું મળી જાય છે. કેમ? એ પ્લસ બી આપેલા છે, એ બી આપેલા હતા, અને આ એ પ્લસ બી તો આપણને ખબર જ છે બધું, ખાલી એ ઘન બી ઘન કિંમત મૂકતા મળી જાય છે. આગળ વધીએ આપણે બીજા પ્રશ્ન તરફ. સેમ પ્રશ્ન છે. એ પ્લસ બીની કિંમત બાર આપેલી છે અને એ ઘન પ્લસ બી ઘન આપેલા છે એક હજાર આઠ. તો શું શોધવાનું છે? એ બીની કિંમત શોધવાની છે. હવે આમાં આ જ તમને ખબર પડી ગઈ હશે કે એ પ્લસ બી એટલે કે આ આપેલા છે, એ ઘન પ્લસ બી ઘન એટલે કે આ વસ્તુ આપેલી છે, તો એ બી એટલે કે આ ત્રણ સાથે જે ગુણાકારમાં છે એ શોધવાના છે. આપણે એને કરતા બનાવી દઈશું. તો હું સૂત્ર લખું છું, એ પ્લસ બીનો ઘન બરાબર એનો ઘન પ્લસ બીનો ઘન plus three A B A plus B. Okay, હવે હું શું કરીશ? એ પ્લસ બીની જગ્યાએ અહીંયા હું બાર મૂકી દઈશ, આ એ પ્લસ બીની જગ્યાએ પણ બાર મૂકી દઈશ, અને એ ઘન પ્લસ બી ઘન આ જે વસ્તુ છે એની જગ્યાએ હું મૂકી દઈશ અહીંયા એક હજાર ને આઠ, અને આ જે એ બી છે એને હું કરતા બનાવી દઈશ. તો આગળ વધીએ આપણે. એ પ્લસ બીની જગ્યાએ હું બાર મૂકું છું તો બારનો ઘન બરાબર એ ઘન પ્લસ બી ઘન એટલે કે એક હજાર આઠ પ્લસ ત્રણ એ બી તો એમના એમ, કારણ કે એ તો કરતા બનાવીને શોધવાના છે, અને એ પ્લસ બીની જગ્યાએ હું મૂકી દઉં છું અહીંયા બાર. ઓકે, હવે બારનો ઘન સત્તર અઠ્યાવીસ બરાબર એક હજાર આઠ પ્લસ પહેલાં સંખ્યાઓનો ગુણાકાર બાર તરી છત્રીસ અને એ બી એમને એમ. હવે મારે એ બી શોધવાના છે, તો સૌથી પહેલાં તો જે સંખ્યા છે એનું આમ લઈ જઈશ. આ એક હજાર આઠ અહીંયા પ્લસમાં હતું તો હવે માઇનસમાં થઈ જશે, તો સત્તરસો અઠ્યાવીસ માઇનસ એક હજાર આઠ બરાબર થર્ટી સિક્સ એ બી. ઓકે, સત્તરસો અઠ્યાવીસમાંથી એક હજાર આઠ ગયા તો જીરો સાતસો વીસ વધશે બરાબર છત્રીસ એ બી. અત્યારે મને છત્રીસ એ બીની કિંમત મળી છે, ખાલી એ બીની કિંમત નથી મળી, અને મને ક્વેશ્ચનમાં પૂછ્યું છે ખાલી એ બીની કિંમત શોધો. તો એ બીની કિંમત શોધવા માટે અહીંયા છત્રીસ એ બી સાથે ગુણાકારમાં હતા, તો આ બાજુ જશે તો નીચે ભાગાકારમાં આવી જશે, તો શું થઈ જશે? સાતસો વીસ ભાગ્યા છત્રીસ. હવે તમે ભાગ ચલાવો તો છત્રીસ એકા છત્રીસ, છત્રીસ દુ બોતેર અને જીરો એમને એમ, તો તમને મળી જશે કે એ બી બરાબર વીસ. આ તમારો આન્સર છે. આ રહ્યો તમારો આન્સર. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. જોઈ લો, ઇઝી ક્વેશ્ચન છે એકદમ. એમાં અત્યાર સુધી આપણે જે બે દાખલા જોયા એ પ્લસવાળા હતા, હવે આ માઇનસવાળા દાખલા છે, કંઈ નથી આમાં. શું છે કે એ માઇનસ બીની કિંમત આપણને આપેલી છે બે અને એ બી આપેલા છે અડતાલીસ, તો એનો ઘન માઇનસ બીનો ઘન શોધો. હવે આપણને સ્ટાર્ટિંગમાં જોતા ફરીથી તમને કહું છું કે એવું લાગશે કે આ એનો ઘન માઇનસ બીનો ઘન શોધવાનો છે, તો અહીંયા માઇનસ છે મિત્રો, તો એનો ઘન માઇનસ બીનો ઘન શોધવાનો છે, તો એના ઘન માઇનસ બીના ઘન આ સૂત્ર પરથી મેળવી શકાય. પણ આમાં શું જરૂરી છે? આપણે જોયું છે કે A square plus B square બી જરૂરી છે. અહીંયા એવું કંઈ આપેલું છે નહીં, તો આપણે સીધું કયું સૂત્ર લગાવીશું? આપણે આ સૂત્ર લગાવવાનું રહેશે. ક્વેશ્ચન લખી દઉં છું પહેલાં કે એ માઇનસ બી કેટલા છે? બે, અને એ બી બરાબર આપેલા છે અડતાલીસ, તો એનો ઘન માઇનસ બીનો ઘન શોધવાનો છે. તો હવે આ સૂત્ર પરથી આપણને મળી જશે. હું સૂત્ર લખું છું, એ માઇનસ બીનો ઘન બરાબર શું થઈ ગયું? એ માઇનસ બીનો ઘન બરાબર એનો ઘન માઇનસ બીનો ઘન માઇનસ, ઓકે, એ માઇનસ બીની જગ્યાએ હું બે મૂકી દઈશ આ બે બંને જગ્યાએ, અને એ બીની જગ્યાએ હું મૂકી દઈશ અડતાલીસ. તો મને એ ઘન અને બી ઘન આને કરતા બનાવીશ તો મળી જશે. આગળ વધું છું, એ માઇનસ બીની જગ્યાએ બે મૂકું તો આ થઈ જશે બેની ત્રણ ઘાત બરાબર એનો ઘન માઇનસ બીનો ઘન એઝ it is minus ત્રણ, એ બી કેટલા છે? અડતાલીસ, એ માઇનસ બી કેટલા છે? બે, બેની ત્રણ ઘાત આઠ બરાબર એનો ઘન માઇનસ બીનો ઘન માઇનસ, ગુણાકાર કરું છું, અડતાલીસ દુ છન્નું અને છન્નું તરી બસો અઠ્યાસી લગભગ થશે, છન્નું તરી બસો ને અઠ્યાસી થશે. ઓકે, એ માઈ એ ઘન માઇનસ બી ઘનને કરતા બનાવવાનો છે, તો જે બસો અઠ્યાસી છે એ આ બાજુ લાવવા પડશે. બસો અઠ્યાસી અહીંયા માઇનસ હતા, આ બાજુ જશે બરાબર નહીં તો પ્લસ થઈ જશે, તો એ થઈ જશે આઠ પ્લસ બસો અઠ્યાસી બરાબર એનો ઘન માઇનસ બીનો ઘન. તો આ શું થઈ ગયું? આ થઈ ગયો બસો છન્નું એનો ઘન માઇનસ બીનો ઘન. આ તમારો જવાબ આવી ગયો છે, આ તમારો જવાબ છે, આ રહ્યો તમારો જવાબ. અને આપણે આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. સેમ ક્વેશ્ચન છે, થોડો થોડો જ ફરક છે, એકદમ માઇનર. જોઈ લઈએ કે એ માઇનસ બીની કિંમત આપણને સાત આપેલી છે અને એ ઘન માઇનસ બી ઘનની કિંમત સાતસો એકવીસ આપેલી છે. એ બી પૂછ્યું છે. લખું છું પહેલાં રકમ. એ માઇનસ બી મને સાત આપ્યા છે, એનો ઘન માઇનસ બીનો ઘન કેટલા? સાતસો ને એકવીસ આપ્યા છે અને એ બીની કિંમત મને પૂછી છે. સૌથી પહેલાં તમને આઈડિયા આવો આવી જવો જોઈએ કે ઘન અને એક ઘાત અને ઘનવાળાનું સૂત્ર છે, એટલે ત્રણ ઘાતનું સૂત્ર હશે ઘનવાળું, અને એમાં બી આ સૂત્ર હશે, આ નહીં, કારણ કે આમાં વર્ગની જરૂર પડે છે આ બંને સૂત્રોમાં. આ માઇનસ છે, વર્ગની જરૂર પડે છે, પણ આ બંને સૂત્રોમાં વર્ગની જરૂર પડતી નથી, તો ઉપરના બે સૂત્રોનો ઉપયોગ થાય છે કે એ માઇનસ બીનો ઘન બરાબર એનો ઘન માઇનસ બીનો ઘન minus three A B A minus B. જોઈ લો, આમાં એ માઇનસ બી આપેલા છે, અહીંયા પણ એ માઇનસ બી સાત આપેલા છે, એ ઘન માઇનસ બી ઘન એટલે કે સાતસો એકવીસ પણ આપેલા છે. આપણને એ બી કરતા બનાવીશું તો મળી જશે. તો મૂકી દઉં છું, એ માઇનસ બીની જગ્યાએ અહીંયા મૂકી દઈશ સાત અને સાતસો એકવીસની અહીંયા જગ્યાએ અહીંયા મૂકી દઈશ, એ ઘન માઇનસ બી ઘનની જગ્યાએ મૂકી દઈશ સાતસો ને એકવીસ. તો શું થઈ જશે? સાતની ત્રણ ઘાત બરાબર એ ઘન માઇનસ બી ઘનની જગ્યાએ મૂકી દઈશ સાતસો ને એકવીસ minus three A B, A minus બીની જગ્યાએ ફરીથી હું સાત મૂકી દઉં છું. સાતની ત્રણ ઘાત કેટલી થઈ જશે? તો ત્રણસો તેતાલીસ બરાબર સાતસો એકવીસ માઇનસ સંખ્યાનો ગુણાકાર કરી નાખું, એકવીસ એ બી આ થઈ જશે. સાતસો એકવીસના આમ લઈ જઈશ કારણ કે મારે એ બી એક બાજુ રાખવા છે, તો આ પ્લસ છતાં સાતસો એકવીસ તો માઇનસ થઈ જશે. તો ત્રણસો તેતાલીસ સાતસો માઇનસ સાતસો એકવીસ બરાબર માઇનસ એકવીસ એ બી. સાતસો એકવીસ માઇનસ છે અને ત્રણસો તેતાલીસ પ્લસ છે. જો અલગ અલગ નિશાનીઓ હોય તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની, એટલે કે આ થઈ જશે એકમાંથી ત્રણ ના જાય એટલે અગિયાર, આ એક, એકમાંથી ચાર ના જાય એટલે અગિયાર અને આ થઈ જશે છ. અગિયારમાંથી ત્રણ ગયા તો આઠ, અગિયારમાંથી ચાર ગયા તો સાત અને છમાંથી ત્રણ ગયા તો ત્રણ, એટલે કે આ થઈ જશે ત્રણસો ને ઇઠ્યોતેર બરાબર. અને નિશાની કઈ આવશે? મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીએ તો ત્રણસો ઇઠ્યોતેર જવાબ આવ્યો અને નિશાની હંમેશા મોટી સંખ્યાની, અને આ થઈ જશે માઇનસ એકવીસ એ બી. હવે તમને ખબર હોવી જોઈએ કે જો બરાબરની બંને બાજુ માઇનસ હોય તો તમે માઇનસ હટાવી શકો છો, એટલે થઈ જશે કે એ બી બરાબર ત્રણસો ને ઇઠ્યોતેર, એકવીસ એ બી બરાબર. જોઈ લઈએ આપણે. હવે આ એકવીસ છે એ બી સાથે ગુણાકારમાં છે, પેલી બાજુ જશે તો નીચે આવી જશે, અહીંયા ગુણાકારમાં અંશમાં છે, પેલી બાજુ જશે તો છેદમાં આવી જશે. તો એ બી બરાબર ત્રણસો ઇઠ્યોતેર ભાગ્યા એકવીસ, ત્રણથી ભાગ ચલાવવાનો તો આ થઈ જશે સાત તરી એકવીસ અને આ થઈ જશે ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, એક વધ્યા અને છ તરી અઢાર. હવે સાતથી ચલાવીશ તો સાત એકા સાત, સાત એકા સાત, પાંચ વધ્યા છપ્પન, આઠ સિત્તા છપ્પન, એટલે કે એ બીની કિંમત કેટલી મળી મને? અઢાર. આ તમારો જવાબ થઈ ગયો છે. તો આ ટાઈપના બેઝિક ઘનના પ્રશ્નો પૂછ્યા છે, આ બેઝિક ક્વેશ્ચન છે. હવે આનાથી આપણે આગળ વધીશું કેવા કે વ્યસ્ત હોય છે. અહીંયા એ અને બી અલગ જુદી જુદી સંખ્યાઓ હતી, પણ હવે શું થશે કે એ અને વન અપોન એ, એટલે કે સંખ્યા અને તેના વ્યસ્તમાં ઘન કઈ રીતે કામ કરે છે. જેમ આપણે વર્ગમાં જોયું હતું કે સંખ્યા અને તેના વ્યસ્તમાં વર્ગ કેવી રીતે કામ કરે છે, તેવી જ રીતે અત્યારે આપણે જોઈશું કે સંખ્યા અને તેના વર્ગ વ્યસ્તમાં ઘન કઈ રીતે કામ કરે છે. તો જોઈ લો, આ એક પ્રશ્ન છે, આ સૂત્ર આપેલું છે. એકચ્યુઅલી શું છે કે એક્સ પ્લસ વન અપોન એક્સનો ઘન બરાબર એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન પ્લસ ત્રણ x plus one upon x. આ એવી જ વસ્તુ છે જે અત્યારે આપણે જોઈ છે કે એ પ્લસ બીનો ઘન કેટલો હતો, તો એ હતો એનો ઘન પ્લસ બીનો ઘન plus three A B A plus B. તો અહીંયા એની જગ્યાએ મેં મૂકી દીધા એક્સ અને બીની જગ્યાએ મેં મૂકી દીધા છે વન અપોન એક્સ. ઓકે, એનો ઘન કરું આના પ્રમાણે કે પ્રથમ પદ એક્સ છે અને બીજું પદ વન અપોન એક્સ છે, તો પ્રથમ પદનો ઘન એટલે કે એક્સનો ઘન વત્તા બીજા પદનો ઘન એટલે કે વન અપોન એક્સનો ઘન વત્તા ત્રણ ગુણ્યા પ્રથમ પદ અને બીજું પદ, એટલે કે પ્રથમ પદ અહીંયા એક્સ છે અને બીજું પદ છે વન અપોન એક્સ, અને પ્રથમ પદનો વર્ગ પ્રથમ પદ વત્તા બીજું પદ એટલે કે એક્સ વત્તા વન અપોન એક્સ. જોઈ લેજો અહીંયા આવે કે એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન પ્લસ આ એક્સ અને વન અપોન એક્સ તો કપાઈ ગયા, તો શું વધ્યું અહીંયા ખાલી ત્રણ અને x plus one upon x. તો આ જ સૂત્ર છે. આમાં એ ફક્ત બે જેવી વસ્તુ જે આપણને હિન્ટ મળેલી હોય છે, એક તો કઈ x plus one upon x અને બીજી એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સ. જોઈ લો, વન અપોન એક્સનો ઘન એટલે કે આ એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન આ રહી, અને x plus one upon x ક્યાં છે? એક અહીંયા છે અને એક અહીંયા છે. એટલે કે બેમાંથી કોઈ પણ એક વસ્તુ આપી હશે અને બીજી વસ્તુ શોધવાની છે. આ આમાં ખાલી આ પ્રકારના પ્રશ્નો પૂછાશે. થોડા ઘણા આગળ આપણે વધીશું જેમ જેમ, તો એકાદ બે ત્રણ ક્વેશ્ચન એવા જોઈશું જેમાં થોડું વધારે થતું હશે, પણ મેઇનલી તો આ ટાઈપનું જ હશે કે વ્યસ્તવાળું ઇઝી હોય છે વધારે. કે વ્યસ્તમાં કેવું છે કે અથવા તો x plus one upon x હોય અથવા તો એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન હોય. બસ આ બેમાંથી એક વસ્તુ આપી હશે અને બીજી વસ્તુ પૂછી હશે. તો હવે આના આપણે પ્રશ્નો જોઈએ. આ બીજો બીજું પણ જોઈ લઈએ. અહીંયા જેમ પ્લસમાં બધા પ્લસ હતા એવી રીતે અહીંયા માઇનસમાં બધા માઇનસ થઈ જશે, બીજો કોઈ ફરક નથી. અહીંયા પણ એક્સ અને વન અપોન એક્સ કપાઈ ગયા છે એટલે ત્રણ ખાલી મૂક્યા છે. આના આપણે પ્રશ્નો જોઈએ તો આપણને વધારે આઈડિયા આવશે.